જય ગજાનંદ, જય માતાજી. હનુમાન ચાલીસાના બહુ પાઠ કરીએ છીએ પણ છતાં આપણા જીવનની અંદર કોઈ સુધારો નથી આવતો, કોઈ ફરક નથી પડતો. ગમે તેટલી હનુમાન ચાલીસાના પાઠ કરીએ છીએ પણ આપણી મનોકામના સિદ્ધ નથી થતી, આપણા કાર્યની અંદર રૂકાવટો આવ્યા જ કરે છે. તો હનુમાન ચાલીસા કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માટે આપણે કયો એવો prayog કરવો જોઈએ કે જલ્દીથી એ હનુમાન ચાલીસાના પાઠનું આપણને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય? ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય hanumanji જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, તમે વર્ષોથી હનુમાન ચાલીસાના પાઠ કરો છો, તમારા રાશિ પ્રમાણે પણ તમે હનુમાન ચાલીસાના પાઠ કરો છો, છતાં પણ એ હનુમાન ચાલીસાના પાઠનું પૂર્ણ ફળ તમને પ્રાપ્ત નથી થતું. તો તમે જ્યારે પણ હનુમાન ચાલીસા કરો છો ત્યારે તમારે એક તાંબાના પાત્રની અંદર જળ ભરવું જોઈએ અને તમારી સામે એ પાત્ર પાણીનું ભરેલું રાખવું જોઈએ અને થોડા મોટા અવાજે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. એટલે કે તમે જે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો એની જે સકારાત્મક શક્તિ છે એ જળની અંદર અર્જિત થાય. જળ એક એવી વસ્તુ છે કે જે જલ્દીથી સકારાત્મક શક્તિઓને અર્જિત કરે છે. જ્યારે તમે હનુમાન ચાલીસાના પાઠ કરો છો ને એ પાઠ દ્વારા જે હનુમાન ચાલીસાની શક્તિ એ જળમાં એકત્ર થાય છે અને પછી એમાંથી થોડા જળનું તમે પાન કરો છો અથવા તો તમારા પરિવારના દરેક સભ્યોને તમે એ જલપાન કરાવો છો, તો એ hanumanjiની શક્તિ તમારા શરીરની અંદર આવી તમારી નકારાત્મકતાને દૂર કરે છે, નેગેટિવિટીને દૂર કરે છે. એક સકારાત્મક શક્તિ તમારા અંદર અર્જિત થવા લાગે છે અને એ શક્તિઓ દ્વારા તમારા દરેક ધારેલા કાર્ય પરિપૂર્ણ થાય છે. અને hanumanji દાદા સદૈવને માટે તમારી સાથે રહી અને તમારા દરેક જીવનના કષ્ટને દૂર કરે છે. તો હવે જ્યારે પણ હનુમાન ચાલીસાના પાઠ કરો તો એક પાણીનું પાત્ર તમારી સામે ભરીને જરૂરથી રાખજો. જય ગજાનન, જય માતાજી.